એસએમસીના PI એવી પટેલ કે જેઓના ઘરે માતા પિતાની હત્યા કરવામાં આવે છે. આ હત્યા ક્રૂરતાપૂર્વક કરવામાં આવે છે. માતાના પગ કાપી દેવામાં આવે છે અને ત્યાં પગમાં રહેલા કડલા પણ લઈ લેવામાં આવે છે અને આ ક્રૂરતાપૂર્વક જે હત્યા કરવામાં આવી હતી તે ખેતર લગભગ 1.5થી 2 કિલોમીટર ગામથી દૂર હતું અને ત્યારબાદ પોલીસને જાણ કરવામાં આવે છે. પોલીસ ઘટના સ્થળે આવી પહોંચે છે અને ત્યારબાદ 8 ટીમો બનાવવામાં આવી છે, પરંતુ હજી સુધી સફળતા મળી નથી, જેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો નાનજીભાઈ ઠાકોર. આમ તો બનાસકાંઠાના લાખણી તાલુકાના જસરા ગામે એક ઘટના ઘટે છે. આ ઘટનામાં પોલીસ ઇન્સ્પેક્ટર કે જેઓ એસએમસીમાં ફરજ બજાવી રહ્યા છે, એવી પટેલ એમનું નામ છે અને એવી પટેલના ઘરે જેઓ માતા પિતા એકલા હતા. આ તેમનું ઘર ખેતરમાં બનાવેલું છે અને ગામથી લગભગ 1.5થી 2 કિલોમીટરના અંતરે બનાવવામાં આવેલ છે અને આ રાત્રિનો સમય હોય છે, તે જ સમય દરમિયાન કોઈ અજાણ્યા ઈસમો આવે છે અને આ અજાણ્યા ઈસમો આવ્યા બાદ આ બંનેને, આ વૃદ્ધ છે તેમને મોતને ઘાટ ઉતારે છે અને સવાર પડે છે ત્યારે મજૂરો જ્યારે અહીંયા આવે છે ત્યારે આ મજૂરોને ખબર પડે છે કે આવી ઘટના ઘટી ચૂકી છે. ત્યારે અગથડા પોલીસ સ્ટેશનને જાણ કરવામાં આવે છે. અગથડા પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીઓ ઘટના સ્થળે આવે છે. એસપીને પણ જાણ કરવામાં આવે છે. એસપી પણ ઘટના સ્થળે દોડી આવે છે. એસએમસીના એવી પટેલને પણ જાણ કરવામાં આવે છે, તેઓ પણ ઘટના સ્થળે દોડી આવે છે અને આ તમામ બાબતની તપાસ કરવામાં આવે છે. ત્યારે બંને વૃદ્ધ છે, આ બંને એબી પટેલના માતા પિતા છે, ખાટલામાં સૂતેલી હાલતમાં જોવા મળે છે અને તેમનું મર્ડર થઈ ગયું હોય તે રીતના આ દ્રશ્ય જોવા મળે છે. સમય દરમિયાન અહીંયા હત્યા થાય છે, પતિ પત્નીને મારી નાખવામાં આવે છે અને સવારે જ્યારે વહેલા મજૂરો અહીંયા આવે છે ત્યારે આ હત્યા થઈ હોવાની વિગતો સામે આવે છે. પોલીસને જાણ કરવામાં આવે છે, પોલીસ તપાસ કરે છે ત્યારે આજુબાજુ 15થી 20 મીટરે આવેલા કેટલાક છાપરાઓ છે તેની પણ પૂછપરછ કરવામાં આવે છે અને આ હત્યા થઈ તે સમય દરમિયાન કોઈ રાડબૂમ થઈ કે પછી કોઈ અવાજો આવ્યા ત્યારે આ બાબતે પૂછતા જે છાપરાઓ, મકાનો છે તે માં રહેતા જે લોકો છે એ કહે છે કે આવી કોઈ બાબત અમોએ જાણી નથી, કોઈ ચીસો પણ અમને સંભળાઈ નથી. ત્યારે આજુબાજુ આવેલા છાપરામાં પણ આનો અવાજ આવ્યો નથી. ત્યારે અનેક સવાલો ઊભા થયા છે. આ હત્યા કરનાર ઈસમો લૂંટના ઈરાદે આવ્યા હોય તેવું આ હત્યામાં ખપાવી દેવા માંગતા હોય તેવી વિગતો જોવા મળે છે, કારણ કે પગ કાપીને તેના કડલા પણ લઈ લેવામાં આવ્યા છે અને એક તિજોરીને પણ તોડવામાં આવી છે ને જેમાંથી પૈસા ન હતા, પરંતુ આ તિજોરીને તોડી અને લૂંટ કરવાના ઈરાદે અહીંયા આવ્યા હોય તેવું આ દેખાડવામાં આવ્યું છે આ કિસ્સામાં. પરંતુ એક તિજોરી હતી, એ તિજોરી આ લોકોએ તોડી નથી. બનાસકાંઠા પોલીસની 7 ટીમો તપાસ કરી રહી છે. પોલીસને પણ શંકા છે, કારણ કે આજુબાજુના નિવેદનો લીધા, એમાં કોઈ જગ્યાએ ચીસો સંભળાઈ નથી. આજુબાજુ ખેતરો આવેલા છે અને મકાનો પણ આવેલા છે, નજીકમાં આ મકાનો છે, છતાં પણ રાડબૂમ કરી નથી. આ વૃદ્ધ પતિ પત્નીએ કદાચ પ્રતિકાર કર્યો હોત આ લોકોનો, તો કદાચ આ ખાટલામાં પડેલી હાલતમાં જે લાશો મળી છે એ ખાટલામાં પડેલી હાલતમાં લાશો મળી ન હોત. અને બીજો પ્રશ્ન એ પણ ઉપસ્થિત થયો છે કે જ્યારે આ લાશોને ઘા મારવામાં આવ્યા છે તીક્ષ્ણ હથિયારથી, તે સમય દરમિયાન જો જીવિત લોકોને જ્યારે ઘા મારવામાં આવે ત્યારે લોહી મોટી સંખ્યામાં વહેતું હોય છે, પરંતુ આ બંને વૃદ્ધ પતિ પત્નીને ઘા માર્યા છે, પરંતુ લોહી એટલી મોટી સંખ્યામાં વહ્યું નથી, એટલે કદાચ મારી નાખ્યા બાદ આ લોકોએ ઘા મારી અને આ બંનેને કાપી નાખ્યા હોય તેવી શંકા છે. એટલે પોલીસ પણ આ બાબતે કેવી રીતે હત્યા કરવામાં આવી છે, કોણ છે હત્યારાઓ, શું કોઈ વિરોધ હતો, આ બાબતે તપાસ કરવામાં આવી રહી છે. એફએસએલમાં પણ આ બાબતની તપાસ કરવામાં આવી રહી છે, કારણ કે લોહી પણ વહ્યું નથી. આમ બનાસકાંઠા પોલીસે હાલ અનેક પ્રકારની શંકાઓ ઉપર તપાસ કરી રહી છે. અત્યાર સુધી આરોપીઓ ઝડપાયા નથી, કોઈ કડી મળી નથી, પરંતુ જ્યારે કડી મળશે ત્યારે આ હત્યા કરવામાં આવી છે તે વિરોધી કોઈ હોય તેણે કરી છે કે પછી આ લૂંટના ચોરીના ઈરાદે કરી છે તે આવનાર સમય બતાવશે. હાલ તો આ પોલીસે 8 ટીમો બનાવી અને તપાસના આદેશ આપી દીધા છે અને તપાસ પણ શરૂ કરવામાં આવી છે. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.